ઈશારો કરે પણ કઈ તો ન કે ભારે ગળ્યો હતો એમ તો કઈ ન કે. આ બી એવું છે. આ પ્રસન્ન ખડો થયો ત્યારે આ બધા શબ્દાવલી ઉપરથી, નારાઓ ઉપરથી ઈશ્વરને બ્રહ્મને કલ્પીને અને કલ્પનિકથી જે બધા નામ આપ્યા છે, જોકે એ એવું જ છે, કાંટાથી કાંટો જ કટાય છે. કાંક તો એનો આ સાધન તો લેવું જોઈએ, સાધન વગર તો ત્યાં પહોંચાય નહીં, તો આ તો સાધન છે. એ આ બધા નારાવાળાઓ માથે ને હાજર છે ને અમર છે ને અવિનાશી છે ને નિરાકાર છે ને નિર્ગુણ છે ને સત છે ને અસત છે ને આ જીવ છે ને બ્રહ્મ છે ને, એ આ બધું સાંભળીને એને એને વિચાર આવ્યો કે આ બધું કેમ આમ કરે છે. તો એના માટે વિચાર પ્રગટ કર્યા કે ભાઈ મેં અલબેલા સુન લે ચેલા, કહું મેરા હુલાસ. તમારો જડ ચેતન નો પ્રસંગ છે, યાદ રાખજો બરાબર. મેં અલબેલા સુન લે ચેલા કહું મેરા હુલાસ. મારો જે અલબેલી અલબેલાપણાની જે મસ્તી છે, મારો જે હુલાસ છે, જે મારો આનંદ છે, એને થોડીક તને ઝાંખી કરાવું, બધી તો થઈ એમ નથી, ઈશારો કરું, ઈશારામાં પકડતો થાય. મેં અલબેલા સુન લે ચેલા કહું મેરા હુલાસ, આદિ પુરુષ મેં અકેલા. એક જ આદિમાં હું છું, બીજું કોઈ નથી. કે પછી મુઝસે આદિ કોઈ નહીં, આદિપણું હું છે એનો ખુલાસો કરે છે. મુઝસે આદિ કોઈ નહીં, એ મેરા સબ વિસ્તાર. આ તને જે દેખાય, સંભળાય, વિચારાય, અવનવો, એ આ માયાનું સ્વરૂપ છે ને. મુઝસે આદિ કોઈ નહીં, એ મેરા સબ વિસ્તાર, ચેલા મેરા સબ વિસ્તાર. માયા મેરી છાયા, માયા મારી પડછાઈ છે. માયા મેરી છાયા જેણે આ જગ ઉપજાયા. કારણ કે ઈશ્વરમાં તો ઉત્પન્ન કરે, ઈચ્છા કરે તો વિકાર થઈ જાય ઈશ્વર, તો અહીંયા મોક્ષ ન થાય. એ મેં નથી કર્યું, મારા કનેથી શક્તિ લઈને માયા એ કર્યું. માયા મેરી છાયા જીના જગ ઉપજાયા, નાચે ઈશારે નાર. પણ એ મારે ઈશારે નાચે છે, રાજાની નટડી જેમ રાજા કે એ જ એને ખરેખર ડાન્સ, એને એ જ મજરો કરવો જોઈએ, એ જ એ જ ગાવું જોઈએ. કે એ હું કોઈ એમ નાચે છે પાછી એમની એમ નહીં, જીવનના કર્મ પ્રમાણે એને નાચવું જોઈએ, એમની હબડબડ નહીં, આ એમને એમ નહીં.
આદિ પુરુષ મેં અકેલા. મારામાંથી આ જગત કેમ ઉત્પન્ન થાય છે? ફરી આપણે પહેલા મૂળમાં હતા અહીંયા. મુઝ में जग यूं रहा है जैसे समुंदर में લેર, ચેલા મેરે જૈસે સમુંદર में લેર. મારામાં જગત મારે આશરે એવી રીતે રહેલું છે જેમ દરિયાને આશરે તરંગો ફરફોટા ફેણ થાય છે, ઉત્પન્ન પાછા સમાઈ જાય છે પાણી. એમ મારે આશરે જેમ પાણીમાંથી તરંગો ફરફોટા ફેણ બુંદ બુંદો ઉત્પન્ન થઈને પાછા કઈ વાર ઉત્પન્ન થાય ને કઈ વાર પાછા એમાં સમાઈ જાય. આ જગત બધું પાછું એવી જ રીતે જેમ પાણીમાંથી બુંદ બુંદા ફરફોટા ફેણ ઉત્પન્ન થાય છે, પાછા એમાં સમાઈ જાય છે અને પાછા એમાં એમાં જગત બધું મારામાં લય પામે છે અને મારામાંથી ઉદ્ભવે છે કર્મ અનુકૂળ. વાસ્તવિક દરિયો જ છે, પાણી જ છે, એમાં કાંઈ બીજું નથી, મારામાં કાંઈ બીજું નથી. આ જેમ વાવાઝોડાની ઉપાધિથી કે અથવા તો પવનની ઉપાધિથી જે તરંગો ફરફોટા ફેણ ઉત્પન્ન થાય છે, તો આ અવિદ્યાની માયાની ઉપાધિથી આ આ બધું ઉત્પન્ન થાય છે. પછી મેરે હુકમ બિન અણુ હલે નહીં, ચેતન હું. મેરે હુકમ બિન અણુ હલે નહીં, લોઢા ઘડે જો લોહાર ચેલા, લોઢા ઘડે જો લોહાર, ઘણ હથોડી નિમિત્ત નાચે, એક એરણ આધાર, આદિ પુરુષ મેં અકેલા. હે ચેલા, મારા હુકમ બિન એક અણુ હલી શકતો નથી. અણુમાં મારી સત્તા છે, અણુ એ મારા સત્તા સિવાય ખાલું નથી. મારા હુકમ સિવાય અણુ એક હલી શકે નહીં. જેમાં લોઢા લોહાર ઘડતો હોય છે, ઘણ હથોડી હાંડસી ની બધું, પણ એરણ ન હોય તો કોઈ લોહાર ઘાટ ન ઘડી શકે. એમાં જગતને પરિવર્તન કરવા માટે, આવા નવા ઘાટ દેવા માટે હું એરણ છું. પછી માયા અહીંયા લોહારનું રૂપ લે, તેનું ઘણનું હથોડીનું બધાનું ભલે લે, પણ હું હરણ છું, મારા સિવાય ઘાટ થઈ રે નહીં. જડથી ઘાટ બને નહીં કોઈ દી, ખરેખર ચેતનને આશરે જ ઘાટ બની શકે. લોહાર બધું લઈ આવે પણ ખરેખર હેરણ ન હોય ભલે પછી ઘાટ કરી શકતો ન થાય ને. તો એમ ઈશ્વર સત્તા સિવાય આ કોઈ પરિવર્તન, એક અણુનું પરિવર્તન થતું નથી. હવે ઓલા શબ્દોની ભ્રમાળ વાળાને કહે છે, અમારો વેદોમાં જે મોટા એની હાઈ ડિગ્રીનો જેને અજાતવાદ કે ને એ છે. આ અજાતવાદ વિશે આજ થોડુંક છે તો ઘણું લખેલું મહાપુરુષે, પણ થોડુંક તમે નવું સાંભળશો. અને બીજો થોડો કોઈ નયા ઘાટ દીધો હોય તો ઘાટ દેવાનું સોનું એનું છે, આમાં મેં કઈ કર્યું નથી, માત્ર ઘાટ દીધો છે. એ એટલા માટે દીધો છે કે લોકોને સમજવાની સરળ પડતા પડે, કારણ કે આત્મ તત્વ ચેતન એ સૂક્ષ્મ છે, ઇન્દ્રિયોનો વિષય નથી. તો આ બધા જે મહાત્માઓ પદ, તો એક મહાત્મા એક શાસ્ત્ર લખી ગયો, તેમાં તમારો આખા વિશ્વનું જ્ઞાન છે. કોઈ એક મહાપુરુષ લખી ગયો. પછી આ બધું સમય સમય પ્રમાણે વાણી આદિ ભાષા બદલાવવી પડે, શબ્દો બદલાવવા પડે, એના ઘાટ નવા દેવા જોઈએ. જે સમાજમાં જે હવામાન જે મેન ચાલતું હોય એટલે એને સમજવામાં સરળ પડે. એ આ આ મુદ્દાને લખવામાં મહાપુરુષે કોઈ કમી નથી, એક એક લખી ગયા છે. પણ આપણો પ્રયાસ એ છે સરળતાથી સમજી શકાય એના માટેનો છે. બીજો અમે જ્ઞાની છીએ કે આવું કોઈ અમારું કહેવાનું નથી. અમારે તો માત્ર સત્યને લોકો કેમ સમજી શકે એના પ્રયાસ છે. એ ગુરુ મહારાજે જે શક્તિ ક્યાંય થોડી ઘણી આપી છે એની કૃપા એના અનુકૂળ કરીએ છીએ. તો રહી જાય એક મિનિટ. આદિ ને અંતનો શબ્દ મૂક્યો તો ને એનો ફરી વિશ્લેષણ કરે છે કે આદિ અંત હે સબ માયા. એ છેલ્લા આદિ કહેતોય માયા છે ને અંત કહેતોય માયા છે. આદિ અંત હે સબ માયા, એ વાણીના વિકાર છેલ્લા, એ વાણીના વિકાર, એ તો વાણીનો વિકાર છે. અને આદિ અંત એ માયાના ધર્મ છે. તું ક્યાં ચેતનામાં લઈ આવ્યો આ? એ કે તમે કેમ કહી શકો કે ખરેખર કહી શકીએ? કારણ કે એ વાણી, શબ્દ કે આંખ કે કાન કે જીભ કે નાક કે બુદ્ધિ મન કોઈ પસરી શકે એમ નથી. કેમ? આદિ અંત હે સબ માયા, એ વાણીના વિકાર છેલા, એ વાણી કા વિકાર. તઈ શું છે? સંતોક સતરૂપા, ઓ તો સતરૂપ છે. સંતોક સતરૂપા આનંદ રૂપા, આનંદ માત્ર છે, આનંદ કહી શકાય, અરૂપ છે. એનો આવો તેવો કેમ કેવો? આદિક અનાદિક, આ તો બધું નથી મેળ કઈ પડતો કાંઈ. આદિ અંત સબ હે માયા, એ વાણી કા વિકાર છેલ્લા, એ વાણી કા વિકાર. સંતોક સતરૂપા આનંદ રૂપા. હવે ખુલાસો થાય માથે નિજ અનુભવ દીદાર. પોતે જ પોતાને ઓળખી શકે, પછી કોણ કહેવા વાળો? આદિ અંતનું કહેવા વાળો કોણ છે?
અવાજ પદ કહી દે. આને અમારે પૂરા પૂરો જેને અજાત વાત જેને કહી ખુલાસા તરીકે સ્પષ્ટ. ભગવાનમાં તું આદિ અંત કહેવા વાળો કોણ, જડ ચેતન કહેવા વાળો તું કોણ, સત સત કહેવા વાળો કોણ? એ બધા માયામાં ધર્મ છે. જડ કીધું તો ચેતનને સમજાવવા માટે, ચેતનને કીધું તો જડને સમજાવવા માટે, સત કીધું તો અસતને સમજાવવા માટે, અસત કીધું તો સતને સમજાવવા માટે, હે ધર્મ કીધું તો અધર્મને સમજાવવા માટે, અધર્મ કીધું તો ધર્મને સમજાવવા માટે. હું આ પરિવર્તન નથી કોઈ અહીંયાનું પહોંચવાનું નથી. એ હું કે ના વાણી હું કહેવા વાળી હતી? વાણી પહોંચતી જ નથી તો એ શું કે? એ તો પોતે જ પોતાને જાણ જોઈ શકે છે, તો એને આદિ અનાદિ ના આને જડ ચેતને કહેવા વાળો કોણ? એ તો સમજાવવાની બધી વ્યાખ્યાઓ છે ભાઈ. જ્યાં પોતે જ પોતાને અનુભવી શકે, બીજે જોઈ ન શક્યો તો એને કેના કહેવા વાળો કોણ આદિ? એ તો એક તમને ઈશારો માત્ર સમજાવવાનો, આમ હાલ્યા જાય એવું અનુમાન છે, વાણી કરી દે છે. વાણી માત્ર અનુમાન કરી દે છે કે આમ હાલ્યા જાઓ, દિશા સૂચન કરી દે છે. એ વાણી બતાવી નથી શકતી. આદિ અંત એ એ બધા એક ઈશારા છે, એક દિશા સૂચન છે. એ તો મૂંગાવાળી હા કરશે, કાંઈ કઈ ન કે ભાઈ. મૂંગો જેટલો ઈશારા કરે ને એટલું જ વાણી કરી શકે. ધ્યાન રાખના, હાકરના ગળપણનું મૂંગો તમારા પાસે પ્રતિપાદન કોઈ રીતે નથી કરી શકતો. માં એમ જ કરે કે મીઠું ભરે, બહુ ગળ્યું એમ જ, પછી કઈ કહી શકે નહીં. તો જ્ઞાની પણ આટલું જ કહી શકે, બીજું કઈ કહી શકે નહીં. આ સતત ભાઈ અવર્ણીય છે. નિર્વાણનો અર્થ તારી વાણીને હેઠી મેઘને સાધના કર ભાઈ. તો જડ શું ને ચેતન શું એવો તમારો પ્રશ્ન હતો ને, એટલે આપણા શ્રોતાઓની પરિસ્થિતિ પ્રમાણે મેં શોર્ટકટમાં સરળ સરળ બહુ શોર્ટકટમાં કર્યું છે, નકર લાંબુ લઈએ તો એક જડનો વિષય લઈએ તો આપણો ઘણો ટાઈમ નીકળી જાય. જેટલી વાર બોલવું એટલે બોલાય. ચેતન તો છે જ, એના માથે બોલવું એટલે તો શું, પણ એ શોર્ટકટમાં તમારા પ્રશ્નનો જવાબ દીધો.
આટલો ઘણો બાપુ, આટલો નીચે થઈ ગયો અમે.
સદગુરુ ભગવાન કી જય.
જય. હે?